નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું આરાધના સિલ્ક પેલેસ શ્યામધામમાં. આજે ફરીથી તમારા માટે કોટન સિલ્ક ઉપર આખી નવો કોન્સેપ્ટ લઈને આવી ગયા છે. ગળા ટાઈપની પેટર્ન ઉપર છે, નીચે વિવિંગ બોર્ડર આપેલી છે અને પ્યોર કોટન સિલ્ક કેટલોગનો પીસ રહેવાનો છે. એકદમ પ્રીમિયમ વસ્તુ રહેવાની છે. જોઈ લો તમે, પીસ પણ તમને ઓપન કરીને બતાવી દઉં. એકદમ ડિઝાઇનર વસ્તુ છે. ફેન્સી પલ્લુ ને ફેન્સી બ્લાઉઝ સાથે આખી એકદમ નવી વસ્તુ છે. પલ્લુ એનો રહેવાનો છે, પલ્લુમાં લટકણ આપેલા છે અને ટોટલી વિવિંગવાળી વસ્તુ રહેવાની છે. કોઈ જરીવાળું કામ નથી. બંને બાજુ વિવિંગ બોર્ડર છે, અંદર વિવિંગ ડિઝાઇન આપેલી છે અને વોશેબલ રહેવાનો છે. પાંચ કલરનું મેચિંગ રહેવાનું છે. કલર પણ ઓપન કરીને બતાવી દઈશ. તે પહેલાં ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો, જેથી પહેલી નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચે. આ એનું બ્લાઉઝ રહેવાનું છે, જોઈ લો. બ્લાઉઝ બી એકદમ મસ્ત ઝીણી બુટ્ટીમાં છે અને એમાં બી વિવિંગ આપેલું છે. ટોટલી પ્યોર વિવિંગ ઉપર આખી વસ્તુ છે. ઝીણી બુટ્ટીમાં બ્લાઉઝ રહેવાનું છે. કલર જોઈ લઈએ. જે કોઈ કલર ગમે તે જલ્દીથી સ્ક્રીનશોટ લેવાનું નહીં ભૂલતા, કારણ કે લિમિટેડ સ્ટોક છે. જોઈ લો, હવે કલર બતાવી દઉં. જો અમારી શોપ પર રૂબરૂ મુલાકાત કરવા માંગતા હોય તો અમારી શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત. અમારી શોપ પર આવીને પણ વિઝિટ કરી શકો છો અને ખરીદી કરી શકો છો અને ઓનલાઈન જોતું હોય તો ઓનલાઈન પણ મળી રહેશે તમને. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી દેવાના છીએ અને કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. તેના માટે તમારે એડવાન્સ પેમેન્ટ કરવાનું રહેશે અને પછી તમારું કુરિયર થઈ જશે અહીંથી. જોઈ લો, બધા જ કલર નવા છે. પાંચે પાંચ હિટ કલર છે અને એકદમ પ્રીમિયમ વસ્તુ છે. કેટલોગની આઈટમ, ઓરિજિનલ કંપનીનો પીસ રહેવાનો છે. પ્રીમિયમ વસ્તુ સાથે પ્રીમિયમ વેરાયટી. આપણે દર વખતે તમારા માટે વસ્તુ સારી જ લાવીએ છીએ. તમારે કોઈ ઇશ્યુ ના રહે અને રનિંગ વેરમાં બી ઇઝીલી પહેરી શકો અને સ્પેશિયલ સમર કલેક્શન. જોઈ લો, જે કોઈ પીસ ગમે તો જલ્દીથી બુક કરાવો. Thank you for Aradhana Silk Palace, Shyamdham, Surat.